નમસ્કાર. બનાસકાંઠામાં પ્રેમ લગ્ન કરનાર દંપતી પર જીવલેણ હુમલો, 43,000ની લૂંટ. બનાસકાંઠા જિલ્લામાં પ્રેમ લગ્ન કરનાર કપલ પર રાત્રે 1 વાગ્યા આસપાસ સમયમાં હુમલો કરવામાં આવ્યો. આપ જોઈ રહ્યા છો Central Bharat News. બનાસકાંઠાના વાવ તાલુકાના રામપુરા ગામે રહેતા નારણભાઈ પરખાભાઈ વડોલી, જેઓએ અંદાજિત 5 મહિના પહેલા સુઈ ગામ ઢેચડાના પીનાબેન ગૌસ્વામીની સાથે તેમના પરિવારના વિરુદ્ધમાં પ્રેમ લગ્ન કર્યા હતા. જે બાબતની અદાવત રાખી ગત રાત 11/3/2025ના રોજ રાત્રિના સમયે પીનાબેનના સગાભાઈ મહેશભાઈ વજાગર ગૌસ્વામી, ભરતભાઈ ગૌસ્વામી તેમજ અન્ય 13 લોકોએ ધોકા, પાઇપો, તીક્ષ્ણ હથિયાર વડે નારણભાઈ પરખાભાઈના ઘરે જઈ બી ભીષ્મ ગાળો અને જાતીય અપમાનિત શબ્દ બોલી ઘરમાંથી 43,000 રોકડ અને ચાંદીના દોરાની લૂંટ કરી હતી. જોકે સમગ્ર મામલાની જાણ પરિવારજનોએ સુઈ ગામના પોલીસ સ્ટેશને કરાતા સાચી હકીકત મેળવી 13 આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ 310 અને 311 હેઠળ ગુનો નોંધાયો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દંપતીએ હાઈકોર્ટમાં પોલીસ પ્રોટેક્શનની માંગ કરી હતી, પરંતુ તેમને રક્ષણ આપવામાં આવ્યું ન હતું. આ ઘટના પ્રેમ લગ્નો સામેના સમાજમાં અસ્તિત્વ ધરાવતા વિરોધ અને હિંસાની વાસ્તવિકતા દર્શાવે છે. વધુમાં જાણીએ.
નેના નારાયણભાઈ, એમનો કોર્ટ મેરેજ થયેલા છે, અંદાજે 5 મહિના જેવું થયેલું છે. ઓલરેડી હાઈકોર્ટનું પ્રોટેક્શન લીધેલું છે, છતાં અમે સાંજે એમને જાણ કરી હતી કે અમારા ઉપર જાન લેવા હુમલો થવાનો છે, છતાંય કોઈ પગલાં લીધા નથી પોલીસ સ્ટેશન Suigam. એ લોકો અંદાજે 10થી 12 જણા હતા.
કેટલું નુકસાન કર્યું?
નુકસાન, મારા ભાઈનું ઘર આ છે, એ ત્યાં તિજોરી તોડી નાખી અને 20,000ની ત્યાં લૂંટ કરી અને મારે ભાભીનો ચાંદીનો દોરો એ તોડાવીને જતા રહ્યા. અને મારે ઘરે આવ્યા તો સીધા જ મારે મિસિસ સુતા હતા ત્યાં ઊભી કરીને કીધું કે ચાલ, તને લઈ જવાની છે પીનાના સાટામાં, પીના ના હોય તો. મારી માંગ છે એમની સાથે કડકમાં કડક પગલાં થવા જોઈએ.
હેલો, મારું નામ ગૌસ્વામી પીનાબેન વજગીરી, ત્રેચાના મારું ઘર છે. ત્યાંથી મારે નારાયણ જોડે મેં લગ્ન કર્યા છે, 5 મહિના થઈ ગયા છે. એની જોડે અમે ઘરે આવ્યા છે, અમદાવાદથી 2 દિવસ થયા છે. ને કાલે મારા ઘરના રાતે આવે તો અમને બેન મારવા માંગે, પણ કોઈ મારી તો શક્યા નથી. પણ અમને હજી છે ને મારવા માંગે છે ને અત્યારે બે જણાને. ને એના નામ છે, સૌથી મોટો મારો બનવી છે ને એનું નામ ભરત છે, એ રોનીનો છે. ને બીજા નંબરનું ચાળવા નામ છે ને બળદેવ એનું નામ છે. ને ત્રીજા નંબરનો બુધન પર નામ છે ને અરવિંદ નામ છે. ને બીજો મારો ભાઈ છે, મહેશ નામ છે એનું. ને બીજા છે મારા કાકાનો છોરો, એનું નામ વિપુલ છે. એ મને મારવા માંગે છે. કાલે મને જબરજસ્તી કરી ઘરમાંથી લઈ ગયા હતા બહાર. પછી મારા સસરા મને મેં કઈ કઈ કીધો નહીં, પછી મને છે ને છરો લઈને મારવા આવ્યો હતો.
જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Banaskantha.